નમસ્કાર મિત્રો મારી પાછળ આ જે જોઈ રહ્યા છો ને આ મારું ઘર છે સોરી ઘર હતું આ અત્યારે કાટમાળ કરી નાખ્યું છે આ કોને કર્યું છે તો આ એ તાનાશાહી શાસકોએ કર્યું છે તમને થતું હશે કે કેમ તાનાશાહી ભાઈ ઓઢોમાં તો બધાના ઘર પડ્યા છે તમારું પણ એમાં શું ન ભાઈ તો ઓઢો અંદર જે ડિમોલ્યુશન ની કામગીરી ચાલી રહી હતી એ રિઝર્વ પ્લોટ ખોલવાની કામગીરી ચાલી રહી હતી મારું ઘર કોઈ રિઝર્વ પ્લોટમાં નથી આવતું મારું ઘર માત્ર ને માત્ર રાજકીય કિન્નાખોરીથી તોડવામાં આવ્યું છે અને મારું ઘર એટલા માટે તોડવામાં આવ્યું છે કે રિઝર્વ પ્લોટમાં જયારે દબાણો ખોલવાની વાત ચાલતી હતી ત્યારે એ લોકો માટે હું લડી રહ્યો હતો અને એ લોકો માટે ન્યાય ની વાત લઈને નીકળ્યો હતો કે તમે જે લોકોને મકાન તોડો છો એ સાઈઠ વર્ષ જૂના મકાનો છે સાહીઠ વર્ષના રહેઠાણ વાળા વ્યક્તિઓને એક દિવસની નોટિસ માં ખાલી ન કરાવી શકાય તમે એ લોકો કદાચ ભાંગી રહ્યા છે કે રિઝર્વ પ્લોટ અમે પૈસા ભરવા તૈયાર છે તો સરકારને પૈસા લઈને એ લોકોને માલિક બનાવવા પડે દયાદાન નથી કરવાની સરકાર આ માંગણીઓ માટે લડી રહ્યો હતો મારું મકાન કેમ તોડવામાં આવ્યું મારું મકાન કેટલા માટે તોડવામાં આવ્યું કે હું ખારીકટ કેનાલ માટે લડ્યો છું હું ગુજરાત પોલીસ ને સાત હજાર કરવા માટે લડ્યો છું હું સીઓ માવાસ યોજનામાં તેરસો પરિવારોને બેઘર બનેલા લોકોને ઘર અપાવવા માટે લડ્યો છું અને હું હર હંમેશા ન્યાય માટે લડ્યો છું લોકો માટે લડ્યો છું ત્યારે મારા અવાજ બંધ કરવા માટે મને ચૂપ કરવા માટે મારું ઘર તોડી નાખવામાં આવ્યું છે પણ સરકારને ખ્યાલ નથી કે મારી પર સાત એફઆઈઆરો કરી છે હું દબાવ્યો નથી હું ચૂક્યો નથી તો મારું ઘર તોડી નાખશો તો હું ઝુકી નથી જવાનું લોકો માટે મારા વિસ્તાર માટે ગરીબ લોકો માટે આવા મારા મારા એક પણ ઘર તોડે ને સરકાર તો પણ હું બમણી છું અને છાતી સરકારને એમ હશે કે દબાવી દેસુ કચડી નાખીશું તો કચરાવાના નથી અને મારું ઘર તોડ્યું એ કઈ રીતે તોડું મારું ઘર એક દિવસની નોટિસ આપી હતી મને કે તમારું ઘર રોડમાં આવે છે ઇલીગલ છે ને અમે તોડવા આવીએ છીએ ત્રણ કલાક પહેલા મને બતાવ્યું કે તમારા ઘરમાં આ પાર્ટ ઈલીગલ છે એરો કરીને અને ત્રણ કલાકમાં મારા ઘરે હિટાચી મશીનો જેસીબી મશીનો આવે અને મારા ઘર ઉપર આક્રમણ થાય પાંચસો પોલીસના પ્રોટેક્શન સાથે મારા ઘરને તોડવામાં આવી આવી તો દિવસે સરકારે મને ડરાવવાનો પ્રયત્ન કરો ચૂકાવવાનો પ્રયત્ન કરો પણ ના તો આજ સુધી ડરો છું ના તો ચૂક્યો છું મારા ઘરની તમને આ તો હિસ્ટોરિકલ કદાચ ઘટના છે ગુજરાતની અંદર કે મારા ઘરની બાજુમાં પણ રોડ છે મારા ઘરની આગળ પણ રોડ છે મારા ઘરની પાછળ પણ રોડ છે મારા ઘરની માટે બુલડોઝર લાવ્યા અને ઘર તોડ્યું ત્યારે પણ મેં કહ્યું તું કે તમે મારી પર કિન્નાખોરી હોય મારી રાજકીય દુશ્મની હોય તો મારા ઘરને તોડી નાખો પણ બીજા લોકોના ઘર ને ન તોડે એ મારી એ મારી વિનંતી હતી સરકાર ને અને મારું ઘરે લોકો તોડીને ગયા મારી મારી ઉપર જે કોર્પોરેશનના ના અધિકારીઓ જે રાજકીય લોકોએ જે કાવા દાવા કરીને જે કિન્નાખોરી રાખી છે અને કિન્નાખોરી જે ઘર તોડ્યું છે પણ એમને કહેવા માંગુ છું કે હું બમણી તાકાતથી લડવાનો છું કદાચ કપિલ દેસાઈ કાલે તાકાતથી લડતો તો હવે આવતીકાલે હું બમણી તાકાતથી લડવાનો છું હું ધરવાનો નથી હું ચૂકવાનો નથી